લોક સહાયક ગુજરાતી ન્યૂઝ મિત્ર આપણા પ્રેસ પ્રતિનિધિ છે, છેલ્લા ત્રણ વર્ષથી કામ કરે છે અને આપણે એને મુલાકાત કરવા આવ્યા છે. જયંતિગીરી બાપુ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
તો જયંતિભાઈ, કેટલા વર્ષથી તમે પત્રકારમાં છો?
ત્રણ વર્ષ થયા છે મારે.
ત્રણ વર્ષ થયા ને તમારે? અચ્છા, તમે પત્રકારમાં આવ્યા તો તમને શું આમ જાણવા મળ્યું?
પત્રકારમાં આવ્યા પછી બહુ મને સન્માન, આ તે આપણે ગમે ત્યાં ગયા હોય, આપણી ઇજ્જત આબરૂ બધી હાઈ ક્લાસ સન્માન મળે છે અને સારા વ્યક્તિ બધા સાથે આપણી મુલાકાત થાય છે.
તો મિત્ર, સરસ વાત કરી જયંતિભાઈએ કે માન સન્માન ઇજ્જત પ્રેસમાં મળે છે, એ વાત એની બહુ સાચી વાત છે, કારણ કે પ્રેસ છે એ ચોથી જાગીર છે. અચ્છા, તમે આમ પ્રેસમાં છો બરાબર, તો તમારો આગામી શું ગણતરી, એમ ભવિષ્યમાં પ્લાનિંગ શું?
ભવિષ્યમાં તો આપણું દેશનું હિત થાય એવું આપણે કરવાનું છે, સારું થાય એ કરવાનું છે.
દેશનું હિત કરવાનું છે,
હા, દેશનું હિત કરવાનું છે આપણે, દેશના હિત કરવા જ માગીએ. હજી સારું કરે, સારું થાય એવું જ છે કે જે માણસો અમુક ખોટું કરી, હા, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એને નાબૂદ થાય એવા માટે જ આપણે કરી રહ્યા છીએ.
ભ્રષ્ટાચાર નાબૂદ કરવાનો, હં
અને આપણે આ એટલો પ્રયત્ન છે કે ભાઈ આપણે ગમે ત્યાં ખોટું થતું હોય એનું અટકાવવાનું છે આપણે.
તો અટકાવવાનું. તો જયંતિભાઈ, પ્રેસમાં તમે છો બરાબર છે, તો તમને ખ્યાલ હશે કે પ્રેસમાં શું જોઈએ એમ. પહેલાં તમે કાંઈ છાપવું હોય કોઈનું તો શું શું જોઈએ?
પહેલાં પ્રેસમાં જોઈએ તો જો મેન તો વસ્તુ શૂટિંગ જોઈએ, બીજા નંબરમાં કે પાંચ જણાનો પુરાવો જોઈએ, અને આ પુરાવો હોય તો જ અમે ન્યૂઝમાં આપી શકીએ.
શૂટિંગ
બાકી આમાં કોઈ ખોટી રીતનું ન્યૂઝ આપી ન શકીએ.
ધંધે લાગી જાઓ, કોર્ટના ધંધે લાગે. તો મિત્ર, સરસ વાત કરી જયંતિભાઈએ કે પહેલાં તો પ્રેસમાં શું હોય તો કે ભાઈ પુરાવો જોઈએ, કોઈનું તમે છાપતું છાપવું હોય તમારી પાસે એનો સબૂત જોઈએ, અને બીજા નંબરમાં લખાણમાં પાંચ જણાની સહી જોઈએ કંઈ પણ મેટર દેવી તો, જેથી કરીને કાયદાને અમારીને તમે કામ કરી શકો. જો એમને તમે આપો તો કદાચ ગમે તે પત્રકાર હોય, તંત્રી હોય કે મંત્રી હોય, કોર્ટના ધક્કા ખાવા પડે અને સજા પણ થઈ શકે. તો તમે અત્યાર સુધીમાં કેટલા સમાચાર આપ્યા હશે?
સમાચાર તો ઘણા એવા સમાચાર આપેલા છે આપણે.
છૂટા છૂટા.
કોઈ ધાર્મિક સ્થળને આપેલા છે, કોઈ એવા મુદ્દાએ આપેલા છે.
હમ
એવું નથી હોતું કે ભાઈ મુદ્દા નથી આપેલા, અમુક મુદ્દા એવા આપેલા છે આપણે.
હા હા, છૂટા છૂટા સમાચાર
અને અમુક ધાર્મિક સ્થાન એવા આપણે લાગે છે કે ભાઈ આપણે આ ધાર્મિક સ્થાન છે, જો પબ્લિકે જોયું નથી તો એના માટે દર્શન કરવા માટે એવા સ્થાને લીધેલા છે. ભલું થાય, દેશનું ભલું થાય એ કરવાનું છે.
એ કરવાનું છે. જયંતિભાઈ, અત્યારે તમે કયા મુદ્દા ઉપર એમ કે તમારો ઇન્ટરેસ્ટ ખરો, કોઈ મુદ્દો હોય ને, પ્રેસના મુદ્દા હોય અલગ અલગ,
આપણો મુદ્દો એવો કહેવાનો છે કે ભાઈ અત્યારે આ જે કંઈ જ્યાં ત્યાં થઈ રહ્યું છે, આ જે કોઈ લાગડ કોઈ રૂપિયાથી છેતરપિંડી કરે છે અને લગ્ન કરીને લાલચમાં કોઈ બી ના દીકરાને લાલચમાં નાખીને આવા લાલચ કરી કે ભાઈ દોઢ લાખમાં બે લાખમાં આવા જે કંઈ વહીવટ કરે છે લોકો, તો એવું ન થવું જોઈએ. અને આ મુદ્દામાં તો હું એમ કહેવા માગું છું કે ભાઈ આવા મુદ્દે ગુનેગારને તો પકડવા જોઈએ જોઈએ જોઈએ.
પણ એમ નહીં પકડવા જોઈએ, એ વાત તમારી સાચે, પણ સામેવાળા વ્યક્તિને શું કરવું જોઈએ?
તો મિત્રો, બહુ સરસ મજાની જયંતિભાઈએ વાત કરી. પ્રેસ પ્રતિનિધિ છે, ખબરપત્રી છે, હમણાં છેલ્લા બે ત્રણ વર્ષથી આવ્યા છે પ્રેસમાં. તો મિત્રો, એક વાત હું કરું છું કે આજે લોકો એટલા પૈસા દે છે, બે લાખ દે, ત્રણ લાખ દે, પાંચ લાખ દે, પચાસ હજાર દે કે ભાઈ મારા દીકરાનું થઈ જાય, તો લોકો દે કે ભાઈ એનું દીકરાનું ઘર બંધાય છે. પણ મુદ્દો મારો એ કહેવાનો છે કે ભાઈ તમે પૈસા આપો છો અને પછી થાય કેવું, પંદર દિવસમાં, મહિના દિવસમાં રાત્રે સૂતા મૂકીને ભાગી જાય છે. પછી કે ભાઈ અમે એટલા રૂપિયા આપ્યા ને અમારા આમ થઈ ગયું. એના કરતાં હું ખુદ તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી એમ કહું છું કે ભાઈ તમે એક કામ કરો, પૈસા આપો એમાં ના નહીં, પરંતુ લખાણ લઈ લ્યો કે ભાઈ દલાલ તને હું રૂપિયા પાંચ લાખ આપું છું કે બે લાખ આપું કે પચાસ હજાર, જે તમારે નક્કી થાય તે એક તમે નોટરી કરો, વકીલ થ્રુ લખાણ લઈ લ્યો કે ભાઈ કાલ સવારે આ વ્યક્તિ ભાગી જાય પૈસા તારે દેવા પડશે. તો મિત્રો, આવનારી વ્યક્તિ ભાગશે નહીં. શું કામ નહીં ભાગે હું તમને કહું, કારણ કે આ બધા લેભાગુ લોકો હોય, આની ટીમ આખી હોય છે. અમે અવારનવાર મારા અખબારમાં આવતું હોય, અવારનવાર મારા ન્યૂઝમાં આપતો હોય છે કે એવી ટીમ હોય છે કે અહીંયા પેલા લગ્ન કરી દે, અહીંયા પંદર દી રહે, પ્લાનિંગ હોય કે ભાઈ આ તારીખ આ સમયે રાત્રે તું બે વાગે આવજે, ફોર વ્હીલ આવી ગઈ હોય. આ લોકો શું કરે, જમવામાં આ લોકો નશીલી ગોળી નાખી દેતા હોય, બધા સૂઈ જતા હોય, વ્યક્તિ ખુદ ન ખાય, છોકરી ન ખાય, અને પછી રાત્રે બે વાગે બધું લઈને ભાગી જાય છે. બરાબર? એ જ વ્યક્તિને આજે દાખલા તરીકે જુનાગઢ પરણાવી છે તો એ જ વ્યક્તિને પછી કાલે નડિયાદ પરણાવે છે આ લોકો પંદર દિવસ પછી. જો તમે હું કહું એમ કરો તો ભાગે તો તમારું કંઈ જવાનું નથી. એટલા માટે નથી જવાનું કે તમે નોટરી કરી, સામેવાળો વ્યક્તિના હાથ બંધાઈ જાય એટલે એ પહેલાં એ ના જ પાડશે કે ભાઈ એવો મારે નથી કરવું. જો તમારા પૈસા તમારે બચાવવા હોય તો હું કહું એમ કરો. શું કરવાનું? વકીલ થ્રુ નોટરી કરવાની કે ભાઈ રૂપિયા પાંચ લાખ આ ભાઈને મેં આપ્યા છે, અમારી શરત એ છે કે ભાઈ કાલ સવારે છોકરી ભાગી જાય પાંચ વર્ષની અંદર, આજીવન આપણે લખવું નથી તમ તારે, પાંચ વર્ષની અંદર આ છોકરી ભાગી જાય તો પૂરેપૂરી જવાબદારી પૈસા દેનારની રહેશે અને પૈસા એને અમને પરત આપવા પડશે. જો અમને પૈસા પરત નહીં આપે તો અમે એની માથે કાયદેસરની કાર્યવાહી કરો. મિત્ર, આ કરો તમે, આ તમે કરશો તો આવનારી વ્યક્તિ ભાગશે નહીં, તમને છેતરાશે નહીં. હમણાં થોડાક સમય પહેલાં આપણે મેં ન્યૂઝમાં આપ્યું હતું કે એક સાધ્વી, સાધ્વીની ત્યાં એક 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 વ્યક્તિ રોજ દર્શને આવતો મંદિરે. એણે કીધું સાધ્વી એના હગાનું કે ભાઈ મારે હગાનું કરવું તો એક લાખ રૂપિયો કે આપો, હું તમારું કરાવી દઉં. એક લાખ રૂપિયો આપ્યો મિત્રો, કરાવ્યું એનું. ખબર તમને, એ બાઈ આવીને રોતી હતી. એ રોતી હતી એમ કહેતી હતી કે ભાઈ મારે મને ધમકી દઈને લાવ્યા છે, મારે બે છોકરા છે, મારો ઘરવાળો તો મરી ગયો, કે મારે ઘર કરવું નથી. સાધુનું જીવ હતો. શું કર્યું ખબર તમને? સાધુએ ખુદના પૈસા આપીને એને મોકલી દીધી જા તું. એટલે ભોળામણા આટીમાં ન આવે એટલા માટે મારું ખાસ કહેવાનું છે કે ભાઈ પૈસા તમે દ્યોમાં દ્યો તો આ રીતે કરીને દ્યો. તો અહીં આપણો આ વાત પૂરી થાય છે. લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી.